નડિયાદમાં વિવિધ સામાજિક સંસ્થાના કર્મીશીલો દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પી. ભારતીય સંવિધાન નિર્માતા, ભારત રત્ન એવા ડોક્ટર બાબા સાહેબના 134મી જન્મજયંતિ નિમિત્તે વિવિધ સામાજિક સંસ્થાના અગ્રણીઓ સૂતરની આંટી પહેરાવી, પુષ્પાંજલિ અર્પી બાબા સાહેબ અમર રહોના સૂત્રોચ્ચાર કર્યા. આ સમયે પશ્ચિમ નાગરિક સમિતિના નરેન્દ્ર નકુમ, ઘનશ્યામ કા પટેલ, ગૌતમભાઈ શર્મા, અસ્મિતા અભિવાદન, ગૌતમભાઈ બ્રહ્મભટ્ટ હાજર રહ્યા હતા. Bureau report, Ashish Mehta.
પ્રમુખ, નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિ અને મારી સાથે નડિયાદ પશ્ચિમ નાગરિક સમિતિના બધા જ હોદ્દેદારો આવેલા છે. આજ રોજ સંતરામ મહારાજની આ પવિત્ર ભૂમિમાં સંતરામ મંદિર નજીક જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા આવેલી છે, ત્યાં અમો પુષ્પમાળા કરવા આવેલા છે. અહીંયા બાબા સાહેબની પ્રતિમાને શણગારવામાં આવેલી છે, સાફ સફાઈ પણ કરવામાં આવી છે અને શહેરમાંથી ખૂબ મોટી સંખ્યામાં લોકો ફુલહાર કરવા આવી રહ્યા છે. એટલે એમ લાગે છે કે ધીરે ધીરે બાબા સાહેબને માનનારાઓની સંખ્યા વધતી જાય છે. બાબા સાહેબ એટલે વિશ્વ વિભૂતિ અને જેનું એટલું બધું નોલેજ હતું કે જેને knowledge of symbol of knowledge કહેવામાં આવેલા છે, એવા બાબા સાહેબની આજે જન્મજયંતિ નિમિત્તે અને જેમણે આખા જગતનું બંધારણ જે આપ્યું, બેનમૂન બંધારણ, અને એના કારણે આપણે 75 વર્ષથી આપણો દેશ એક સૂત્ર બંધાયેલો રહ્યો છે અને હજુ પણ પ્રગતિ કરી રહ્યો છે, ત્યારે આપણે સૌ બાબા સાહેબને નમન કરીએ છીએ. Doctor Baba Saheb Ambedkar, doctor Baba Saheb Ambedkar, doctor Baba Saheb Ambedkar.
મારો પરિચય અલ્પાબેન સંતોષકુમાર પરમાર. મારો પરિચય અલ્પાબેન સંતોષકુમાર પરમાર અને હું એ નડિયાદની જ વતની છું અને અમે અહીંયા રોહિત મહિલા શક્તિના મંડળના બહેનો બધા આવ્યા છીએ. બાબા સાહેબની 134મી જન્મ જયંતિ છે, તેમને ફુલાર વિધિ કરવા આવ્યા છે. જય ભીમ.